નમસ્કાર khedut મિત્રો, તો કોટડા સાંગાણીની બાજુનું જે થોરડી ગામ છે ત્યાં આપણે ચણાના જે પ્લોટ છે એમાં આપણે વિઝિટમાં આવ્યા અને જોઈએ તો અહીંયા ફાલફૂલ એકદમ ભરપૂર લાગેલો છે. તો khedutmitra પાસેથી જાણશું કે આ ફાલફૂલ લાગવાનું મુખ્ય કારણ શું છે. તો મિત્ર, આપનો પરિચય આપજો.
મારું નામ મંગલભાઈ હે, જયસુખભાઈની વાડી રહ્યું ઠોયડી હે.
બરોબર. તો મંગલભાઈ, આ ચણાનું તમે વાવેતર કર્યું બરોબર, એની અંદર આટલો ફાલ, આટલા ફૂલ અને આટલા પોપટા આ ટૂંકી કાતરીએ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આ દવાનું કારણ હે.
કઈ દવા આપણે આમાં છાંટેલી છે?
આ ઓલી આવે હે, મને નામ નથી માલુમ, પર મારા પાસે હે, શું નામ હે,
બરોબર.
એક્સરે.
તો આ ચણાની અંદર તમે એક્સરેનો છંટકાવ કરેલો છે.
એક્સરે. હા હા.
તો દિલીપભાઈ, આપણે આ ચણાની અંદર આ એક્સરેના કેટલા છંટકાવ કરાવેલા છે?
આ એક્સરેના બે છંટકાવ થયા છે. પેલો રાઉન્ડ માર્યો એમાં એક એમએલ પંદર લીટર પાણીમાં એક એમએલ નાખીને મારી હતી, અને બીજો છંટકાવ કર્યો એમાં દોઢ એમએલ નાખીને મારી હતી. અને જોવો તમે રિઝલ્ટ, નકરું ફ્લાવરિંગ જ છે આમાં.
તો દિલીપભાઈના કહ્યા પ્રમાણે આ ચણાની અંદર બે વાર એક્સરેનો ઉપયોગ થયો છે. તો આપણે જોઈશું કે ચણાની અંદર જે આ પોપટા છે એ પોપટાની સંખ્યા આપણને કેવી જોવા મળે છે. જોઈએ તો એક જ હારમાં આપણને સીધા પોપટા જોવા મળે છે. એ સિવાય જોઈએ તો ટૂંકી કાતરી એટલે કે ટૂંકી ગાંઠું એ આ પોપટાનું બંધારણ થયું છે. જે નવા આંકડા આવે છે એ પણ એકદમ ટૂંકી કાતરી આપણને જોવા મળે છે. તો આખા આપણે પ્લોટમાં જોઈએ કે જ્યાં જોઈએ ત્યાં આપણને નકરો ફાલ ફાલ ને ફાલ જ દેખાય છે. તો દિલીપભાઈ, અન્ય khedut મિત્રોને પણ ફ્લાવરિંગ માટે ચણા, ધાણા કે જીરુમાં આ એક્સરેનો ઉપયોગ કરાવી શકાય ખરા?
કરાવી શકાય હો. ચણા હોય, ધાણા હોય, જીરું હોય, કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ સમયે એક્સરેનો રાઉન્ડ અવશ્ય ખેડૂતોએ કરવો જોઈએ, જેથી આ અમે રિઝલ્ટ જોઈએ જ છીએ, પ્લોટ ઉપર જ છીએ અને તમે જોઈ શકો છો રિઝલ્ટ એક નંબર રિઝલ્ટ છે આ એક્સરેનું.
ઓકે, ધન્યવાદ.